વધુ એક ભાજપના નેતાના પુત્રનું કાંડ છે તે સામે આવ્યું હતું, જેમાં ભાજપના નેતાના પુત્રએ પિતાના નામે ગાડીઓનું મસ્ત મોટું કૌભાંડ છે તે આચર્યું હતું. જ્યારે આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani વચ્ચે પડ્યા હતા, ત્યારે આ કૌભાંડનો જે આખો ખ્યાલ છે તે આવ્યો. પોલીસ આ મામલે ફરિયાદ લેવા તૈયાર ન હતી, પરંતુ jignesh mevani વચ્ચે પડ્યા ત્યારબાદ માધુપુરા પોલીસમાં ગઈકાલ રાત્રે ફરિયાદ છે તે નોંધાઈ હતી અને ગણતરીના કલાકોમાં જ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ છે તે પણ કરી લીધી છે. ત્યારે કોણ છે આ ભાજપ નેતાનો પુત્ર તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabadમાં ભાડે ગાડીઓ લઈને પચાવી પાડવાનું મસ્ત મોટું કૌભાંડ છે જે સામે આવ્યું છે. Ahmedabadમાં ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ ગાડીઓ ભાડે લઈ અને પચાવી પાડ્યા હોવાનું કૌભાંડ છે તે સામે આવ્યું હતું, જેમાં તેને કહેવામાં આવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં તેમને ગાડીઓનો કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેથી પિસ્તાલીસ જેટલી ગાડીઓ પ્રિન્સ મિસ્ત્રીએ તે પોતાની ગાડી ભાડે આપી હોય તેવી રીતે ગાડીઓ છે તે ભાડે આપી હતી. પ્રિન્સ મિસ્ત્રીએ બેથી ત્રણ મહિના સુધી આ બધાને પૈસા જે ભાડું કહેવાય તે ચૂકવ્યું હતું, પરંતુ ત્યારબાદ છેલ્લા કેટલાય સમયથી વળતર છે તે ચૂકવવામાં ન આવ્યું. ત્યારે કાર માલિકો જ્યારે પ્રિન્સ મિસ્ત્રીના ઘરે પહોંચ્યા ત્યારે આખો મામલો છે તે સામે આવ્યો, કારણ કે પ્રિન્સ મિસ્ત્રીના પિતા જે કનુભાઈ મિસ્ત્રી છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે પ્રિન્સ હવે અહીંયા રહેતો નથી કે તે અહીંયા આવતો પણ નથી અને તેની સાથે અમારે કોઈ સંબંધ રહ્યા નથી. આવું કહેતા જે કાર માલિકો છે તેમને ખ્યાલ આવ્યો કે તેમની સાથે છેતરપિંડી છે તે આચરવામાં આવી છે. જે મામલાને લઈને છેલ્લા કેટલાય દિવસથી આ કાર માલિકો પોલીસ સ્ટેશનના ધક્કા છે તે ખાઈ રહ્યા હતા, પરંતુ શાહીબાગ પોલીસ તેમની વાત સાંભળવા માટે તૈયાર ન હતી. ત્યારે આ જ મામલાને લઈને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani કે જે તેમની વહારે આવ્યા હતા અને પોલીસ કમિશનરને મળવા છે તે પહોંચ્યા હતા. jignesh mevaniએ જે પોલીસ કમિશનર મળ્યા ત્યારે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારબાદ આરોપીને પકડવા માટે જે crime branch છે તે એક્ટિવ થઈ અને ગણતરીના કલાકોમાં જ crime branch દ્વારા પ્રિન્સ મિસ્ત્રીને પકડી લેવામાં આવ્યો. ત્યારે jignesh mevani દ્વારા શું ચીમકી ઉચ્ચારવામાં આવી હતી તે પણ આપણે સાંભળીએ.
ગઈકાલે અમદાવાદ શહેરના અસારવાના ભારતીય જનતા પાર્ટીના એક વોર્ડ પ્રમુખ જયેશ ભાવસાર અને એક એએસઆઈ એ દારૂની હેરફેરમાં પકડાયા. થોડા દિવસ પૂર્વે ભારતીય જનતા પાર્ટીના એક નેતાની ખનીજની લીઝમાંથી ત્રણ શ્રમિકોના મોત થયા હતા અને એક ભારતીય જનતા પાર્ટી લોકોના ઇલીગલ કન્સ્ટ્રક્શન ગીર સોમનાથ, કોડીનાર અને રાજકોટમાં મેં પોતે જોયા છે. આજે પ્રકરણ એવું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત કાર્યાલય કમલમ ખાતે અમારે કેટલાક વાહનોની જરૂર છે એવું કહીને ભાજપના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોડિયા સરનેમ ધરાવતા અમદાવાદ crime branch ના એક પોલીસ કોન્સ્ટેબલ બંને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે ચારસો જેટલી ફોર વ્હીલરો ગુજરાતના અમદાવાદના નાગરિકો પાસેથી એવું કહીને મેળવી કે તમે ગાડી કમલમમાં જરૂર હોય આપો, બદલામાં મહિને પાંત્રીસ હજાર રૂપિયાનું તમે ભાડું આપીશું. આજે એ વાતને મહિનાઓ થયા, પાંત્રીસ હજારમાંથી પાંત્રીસ પૈસા ભાડું ચૂકવાતું નથી અને ચારસો ગાડીઓ આ ભાજપના નેતાઓ ચાઉ કરી ગયા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, પીડિત પરિવારોના કહેવા મુજબ, જે લોકોની ગાડીઓ છીનવાઈ એ લોકોની ગાડીઓનો પોલીસની નેમ પ્લેટ લગાવી અનેક અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં, જુગારની રમતો રમવા માટે, દારૂની હેરફેર માટે, ડ્રગ્સની હેરફેર માટે અને બીજા કેટલાક ગુનાહિત કૃત્યોમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. આના આઘાતમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આજે એ બાબતને તેર દિવસ થયા, એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. આજે પોલીસ કમિશનરની કચેરીની બહાર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી હું બેસી જઈશ એવી ધમકી આપી એ બાદ જ ગઈકાલે મોડી રાતે માધુપુરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે. તો આજે અમારી માગણી છે કે અમદાવાદ અને ગુજરાતના જે નાગરિકોની આ ચારસો જેટલી ગાડીઓ ફોર વ્હીલર કમલમના ભાજપના નેતાઓએ હડપ કરી, એ તમામ ગાડી આ પીડિત પરિવારોને પરત કરવામાં આવે. આ ગાડીઓનો જે પણ લોકોએ ગેરકાયદેસર ઉપયોગ કર્યો એની ઝીણવટપૂર્વકની સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે અને પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા અને બીજા જેટલા પણ લોકો આ ષડયંત્રમાં સામેલ હતા એ તમામ લોકોની આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં ધરપકડ કરવામાં આવે એવી માંગણી લઈને પોલીસ કમિશનર કચેરી આવ્યા છીએ. ટૂંક સમયમાં આ આરોપીઓની ધરપકડ નહીં થઈ તો માધુપુરા પોલીસ સ્ટેશન અથવા crime branch અમદાવાદની ઓફિસની બહાર અમે પલાઠી વાળીને બેસી જવાના છીએ. ગુજરાતમાં ગેરકાયદેસર ખનન કરવું, ગેરકાયદેસર મકાનો બનાવવા, દારૂ જુગાર અડ્ડા ચલાવવા અને ગુજરાતના નાગરિકોની ગાડીઓ પચાવી પાડવી, હડપ કરી લેવી, આની છૂટ જાણે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ ભાજપના કાર્યકરોને આપી હોય એવો માહોલ સર્જાયો છે. કેટલાક લોકોનું એવું કહેવું છે કે આરોપી પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા એ લોકોમાં સમાજમાં એવું કહી રહ્યા છે કે સરકારના અમારી પર આશીર્વાદ હોય, અમદાવાદ શહેરની પોલીસ કમિશનર કચેરી પણ અમારો વાળ વાંકો કરી શકવાનો નથી. એટલે આપના માધ્યમથી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પૂછવા માંગુ છું કે શું તમે આવા ગુનાહિત કૃત્યો કરનારા લોકોને છૂટો દોર આપ્યો છે? તેર દિવસ થયા, અમદાવાદ crime branch જેવી સોફિસ્ટિકેટેડ એજન્સી શા માટે એક પણ આરોપીની ધરપકડ કરી શકી નથી? એ સવાલ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. એટલે તમામ આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન મૂકવાના નથી.
જિગ્નેશભાઈ, crime branch માં બી ગુનો દાખલ થયો છે, પ્રિન્સ મિસ્ત્રી સામે ગઈકાલે રાત્રે, એ અલગ છે કે માધુપુરા વાળો અલગ?
ગઈકાલે માધુર માધુપુરા પોલીસ સ્ટેશન સાથે મારે આજે વાત થઈ. ગઈકાલે મીડિયાના મિત્રોને આપેલા મેસેજ બાદ મોડી રાતે ગુનો નોંધાયો છે. કદાચ crime branch અમદાવાદનું મોનિટરિંગ કરે છે, એ જે પણ કરતા હોય, સવાલ એ છે કે તેર દિવસ પૂર્વે ધરપકડ માટે ફરિયાદ આપી હતી, ગુનો દાખલ કરવા માટેની અરજી આપી હતી, તેર દિવસ સુધી શા માટે પોલીસે ગુનો દાખલ ના કર્યો અને હજી સુધી એક પણ આરોપીની ધરપકડ કેમ થઈ નથી? જો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ના આવડતું હોય તો મારું સૂચન છે કે આસામ પોલીસ જોડેથી શીખે. મેં એક ટ્વીટ કર્યું તો અઢી હજાર કિલોમીટરથી આસામ પોલીસ લેવાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ અને અસારવામાં બેઠેલો આરોપી વચ્ચે ખાલી અઢી કિલોમીટરનું અંતર છે. એમને પકડીને બતાવો ને, તમારામાં પાણી હોય તો.
અમદાવાદ પોલીસ કે જેની ઉપર જ્યારે દબાણ કરવામાં આવ્યું ત્યારે તેણે ગણતરીના કલાકોમાં જ આરોપી પ્રિન્સ મિસ્ત્રીને પકડી લેવામાં આવ્યો હતો. પરંતુ જો કદાચ પોલીસ ઉપર દબાણ કરવામાં ન આવ્યું હોત તો આ આરોપી હજી પણ ખુલ્લેઆમ ફરતો હોત, તે વાત અહીંયા સાબિત થાય છે, કારણ કે દબાણ કરતાની સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પણ લીધો છે. ત્યારે કહી શકાય કે જે ભાજપના નેતાનો પુત્ર છે અને એટલા માટે જ તેને કોઈ ડર ન હતો. તેને એવું લાગતું હતું કે તે ગમે એવા કાંડ કરશે પરંતુ પોલીસ તેનું કંઈ નહીં બગાડી લે, કારણ કે તેની પાછળ તેના પિતા છે તે બેઠેલા છે અને જે ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે, અને એટલા માટે તે બેખોફ બનીને જે આ કૌભાંડ છે તે આચર્યું હતું. આ કૌભાંડમાં કહી શકાય કે જે લાખો રૂપિયાનું કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે, કારણ કે પિસ્તાલીસ જેટલી ગાડીઓ છે કે જે ભાડે લીધી હતી અને ત્યારબાદ તેની છેતરપિંડી છે તે કરવામાં આવી હતી. ગાડીઓ તો તે માલિકોને પરત ન કરી, પરંતુ તેનું જે વળતર ચૂકવવું પડે તે વળતર પણ ચૂકવવામાં ન આવ્યું હતું. ત્યારે ક્યાંક હવે આ જે કાર માલિકો છે તેમને ન્યાય મળે તેવી આશા છે તે હાલ તો દેખાઈ રહી છે, કારણ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ આરોપી પ્રિન્સ મિસ્ત્રી છે કે જેને ઝડપી લીધો છે. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર આ કાર માલિકોને હવે ન્યાય મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.